જમાદાર,
હા સાહેબ.
હું નવો નવો મુકાણો સૌ ખબર છે ને?
હા સાહેબ, એટલે જ બીક લાગે.
મારા કાયદાનું પાલન ન કરે ને એટલે સમજી લીજો, એને લાઠી સાજ થશે.
હે હે
લાઠી સાજ.
એ સાહેબ એક ઉભો રહો તો, એ, ઊભો મત. હા, કાગળિયા કાગળિયા બાગળિયા દેખાય
બોલો ને સાહેબ. જોઈ જવો નંબર નાખીને.
ક્યાં આમાં? હા. સાહેબ ફોન ફોન લાવ, ફોન લાવો ફોન સાહેબ, માર ફોન માર ભાઈ લઈ ગઈ.
એટલી ને સાહેબ ખબર પડતી.
<laughs> આ પકડો, જોવા જોવા હું મથી લઉં. કાગળિયા કપલેટ છે લ્યા.
કમ્પ્લેટ જ હોય ને.
અને આ બટન બંધ કર, બટન બંધ કર. દાદો થઈ ગયો છો.
ના સાહેબ.
સાહેબ
ઇન્ડિકેટર ચાલુ છે ને?
એ તો આપણે આમ જો સાહેબ,
હા સાહેબ,
રેડી છે?
રેડી રેડી, આમ કાંઈ નથી ઘટતું મને.
રેડી છે. અને આમ જો મોટરસાયકલ ધીમું આગજે, નવો સાહેબ મુકાણો છો, સમજી જજો. ઠાઠા રાતા કરી નાખીશ.
હાલો સાહેબ,
હાલ નીકળ.
હરવો આવજો હો, નવા સાહેબ છે તારા બાપ નવા છે.
નવા લાગે.
હરવો હરવો હો ભઈલા. એ એ એવું નથી, એને લીવર સોટી ગયું હોય સમજ્યા?
તો ઠેક. બાકી જોવો, એક મહિના મારી એવડી બી ખાઈ દઉં ને, આ મોટરસાયકલ અહીંથી આખું વિચાર કરવો પડશે.
હે હે સાહેબ, ભાઈ રે વહરા હો તમે સાહેબ.
નવો નવો સૌ નામ તો મારે કઈક ઊંચું કરવું ને.
કરવું પડે પણ એટલું બધું ન કરે સાહેબ.
નો હારે તરત મન કીજે કેવો ન હારતો.
એ એ હોય.
આજ તો મારે જવાનું છે લગ્નમાં ને ત્યાં જઈને દારૂ પીવો છે. જો ફટીને દારૂ પી લેવો છે. બે ઠેલી લઈ દેવી છે, પણ મારા દીકરા વયસમાં પોલીસ વાળા ચેક કરે છે. જો ઊભું જ ન રહો તો શ્યાં ચેક કરે? જવા જ દેવું છે. લે હાલો જાઓ હવે.
જમાદાર, ઓલા રૂખડ પાસે પૈસા તમે લીધા તા? જમાદાર, પૈસા લીધા તા?
હા સાહેબ, દીધા નતા, દીધા હતા,
હા, શું બોલ,
દીધા હતા સાહેબ, દીધા હતા, સામે જ દીધા.
તું શું કામ નહીં ને પૈસા દે?
હું નહીં દીધા, એના મેં લીધા. બમર ભર્યું કો સાહેબ સિગ્નલ તોડી ગયો મારો દીકરો.
એ
જો ના સાહેબ,
આવડા મોટા આપણે બી દેખાણા નહીં ને. સિગ્નલ તોડ્યું વાત. હા, બીજું બાકી
એ તો ભાઈ એક ટીમ હારી એ તો
એ સિગ્નલ તોડ્યું છે. ડાયરમાં કાંઈક કારું છે પાય. આ ધોકો લે ને બેસ ફટોફટ. એને મૂકું નહીં, મારું સિગ્નલ તોડ્યું. હું અહીંયા અભી હાલ છાઉ ને મારી આબરૂ શું રે?
કાંઈ નહીં સાહેબ, જવા ગયો સાહેબ, ઝટ ઝટ.
આ મારા દીકરા વાહે આવે છે.
સાહેબ, આ ઈ જ નતું મોટરસાયકલ?
જમાદાર, ડાયરમાં કઈક કારું છે.
હે,
મોટરસાયકલ મૂકીને જો આમ જાય.
પકડો.
પકડ જલ્દી, મૂકું નહીં, મૂકું નહીં.
એની માને છે ને આ ઘાયો ઘા લુગડા ધોવા જાય ને તો હું છે ને ઘરે જઈને બીજું કામ કરું. એક આ હાડી એક રહી છે, ઘાયો ઘા ધોઈને ઘરે વહી જવું છે. અહીંયા મને બીકય એવી લાગે છે, બોલો. લે, આ ડોહો કેમ ભાગી ગયો? એ બાપા, શું થયું? હા લે,
પકડ જલ્દી, પકડ જમાદાર.
હા લે, ભાઈ સાહેબ ગયા, નક્કી કઈક થયું લાગે છે. લાય હું વાયા જાઉં. એ સાહેબ, ઉભા રહ્યો.
મૂકતો નહીં, પકડ.
એ ઉભા રહ્યો સાહેબ.
જમાદાર, જમાદાર કિનકો ગયો?
હાલ પર ક્યાં કદાયો મારો દીકરો?
એ સાહેબ, શું થયું? ઉભા તો રહ્યો.
કાઢ બારો, કાઢ, નીકળ બારો. હંતાઈ ગયો મારો દીકરો.
વાહ બાપા રે.
નીકળ બારો,
નીકળ
એ સાહેબ, શું થયું?
ભૂલજી બાર કાઢી. નીકળ બારો,
નીકળ, ભાગ ભાગ તો ભાગે ભાગે ભાગ ભાગે.
મારો
સાઈડ સાઈડ, આ અધર સાઈડ.
નીકળ બારો,
સાહેબ, મેં કઈ નથી કર્યું.
બારો નીકળ. તું આમાં ખીજે,
હે ભાગ હંતાડમાં હું હંતાડ?
તું સિગ્નલ તોડીને ભાગ્યો કા?
ના સાહેબ,
પેલા મારા જમાદારને પૂછ લે હું કેટલો ખારો છું.
હા,
પૂછ.
એ સાહેબ મારા લગ્નમાં જવાનું હતું, મોડું થતું હતું.
હે
લગનમાં જવાનું હોય સિગ્નલ શું લેવા તોડે?
હા, હે દાબો
હે,
ઓય બાપા રે, ઓય બાપા રે, ઓય બાપા રે.
સિગ્નલ કા તોડ્યું? હે
હું હું હંતાડે સાહેબ, કઈ હંતાડે.
એ ગુસ્સામાં શું છે?
કઈ નથી સાહેબ, એમાં પૈસા હે,
તારી પાસે કાંઈક તો છે જ, એટલે જ તું ભાગ્યો.
પૈસા હે પણ સાહેબ મારા.
બતાય બતાય કેવા પૈસા દેખાય.
ઉભો માર, કાઢ કાઢ જમાદાર કાઢ.
આ શું?
દારૂ, બરોબર, દારૂ વેચે.
ના સાહેબ, વ્યસ્ત નથી
અરે
હજી હજી છે કાઢ.
નથી સાહેબ. બીજી
એક જ છે.
સાહેબ એક વર્ષમાં પડી ગઈ.
દારૂ દેવા જાતો તો.
આ સાહેબ એક પડી ગઈ એમ કે જોયું?
હે હે, દારૂ ના ધંધા કરે છે એટલે ભાગ્યો.
હા,
ના સાહેબ, આ ગીસું તૂટ્યું છે ને એટલે પડી ગઈ લગભગ.
બરોબર, દારૂ વેચે
ના સાહેબ, દારૂ નથી હસતો હું.
તો
ના, પીવા જ લઈ જતો.
બે બે ઠેલીઓ પીવે. પણ તો તારે મારું સિગ્નલ શું લેવા તોડે? હે,
ઓય બાપા રે, ઓય બાપા રે.
સિગ્નલ સિગ્નલ તોડે.
એ જેલમાં ખાઈ ગયો આજ.
હાલ
લગનમાં જવું છે ને?
ના સાહેબ,
હાલ હાલ લગનમાં હાલ.
લગનમાં દારૂ પીને તાર કોકના લગન બગાડવા છે?
ના સાહેબ.
હાસુ સાહેબ ઈ હાટે જાતો હોય.
લઈ લ્યો, લઈ લ્યો જેલ. અરે તારે શું છે?
સાહેબ, હું તો જોવા આવી, મેં કીધું શું થયું?
હું છું અહીં આ ખબખબીને દોડી આવી. જમાદાર મુકતા નહીં, પકડી રાખો. નીકળ. મારો દીકરો દારૂ ધંધો જ કરે છે એવું મન લાગે. એ તો જેલમાં જઈને બધું હાસુ માણવા બનશે. જાઓ.